કેન્દ્રીય કૃષિમંત્રી સિંહ ચૌહાણ આજે ગુજરાતના પ્રવાસે છે કેન્દ્રીય મંત્રી વહેલી સવારે સાસણમાં સિંહ દર્શન કર્યા પ્રતિનિધિમંડળ સાથે દેવડીયા પાર્કની મુલાકાત લીધી સાસણમાં ટૂંકું રોકાણ કર્યા બાદ કેન્દ્રીય મંત્રી સોમનાથ જવા માટે રવાના થયા જૂનાગઢમાં મગફળી સંશોધન કેન્દ્રની તેઓ મુલાકાત લેવાના છે તો મુલાકાત બાદ તેઓ ખેડૂતો સાથે સંવાદ કરશે में हमने प्रकृति का शासन देखा गिर का प्राकृतिक सौंदर्य अद्भुत है और विशेषकर यहाँ के सफारी की जो पूरा कॉन्सेप्ट और प्लानिंग है वो बिल्कुल अद्भुत है अलग अलग रंग है सफारी के

તેમના પરિવાર સાથે સિંહ દર્શન કર્યા દર્શન કરી અભિભૂત થયા અને આગળ તેઓ શાસન નો પ્રવાસ પૂર્ણ કરીને સોમનાથ જવા રવાના થયા સોમનાથ દર્શન કરીને બપોરે બે વાગ્યા બાદ જુનાગઢ આવવા રવાના થશે સાડા ત્રણ કલાકે જુનાગઢ કૃષિ મગફળી સંશોધન કેન્દ્ર ત્યાં તેઓ ખેડૂત સાથે સંવાદ કરશે જી પરેશ વિગત બદલ આપનો આભાર